નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની નવી ભરતી જાહેર થઈ ચૂકી છે. જે પણ લોકો રાહ જોઈને બેઠા હતા, જે લોકો અત્યારે તૈયારી કરે છે, તેમના માટે સારા એવા સમાચાર. કોન્સ્ટેબલની એક ભરતીમાં તો ફોર્મ ભર્યું છે, પણ બીજી ભરતીમાં પણ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ચૂક્યું છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનો છે ટ્રિક ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલ છે, કુલ જગ્યા ચુમ્માલીસ, વધારો થશે. બેથી ત્રણ સ્ટેજમાં જે છે ભરતી થઈ શકે છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત બાર પાસ, મોટર મિકેનિકલનો કોર્સ જરૂરી છે. ઉંમર અઢાર અનામત લાગુ રહેશે. ફી એસસી એસટી મહિલા માટે નથી ભરવાની, બાકીના સો રૂપિયા ભરવા પાત્ર રહેશે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ, પ્લે સ્ટોર ઉપર જવાનું છે, ટ્રીક નોલેજ તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એ આ એપ્લિકેશનમાં તમને કોન્સ્ટેબલ અને પીએસઆઈનું મટીરિયલ, મોક test, ખાલી test, મટીરિયલ ઉપરાંતમાં ઘણી બધું વસ્તુ તમને મળી જાય છે. આ એપ્લિકેશન ઉપર અવારનવાર ઘણા બધા જે છે ડિસ્કાઉન્ટની ઓફર ચાલે છે. અત્યારે પણ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે સો ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી. અત્યારે તમે કોઈ પણ કોર્સમાં જોડાવ છો તો તમને પચાસ ટકા સુધીનો ડિસ્કાઉન્ટ મળી જાય છે. અત્યારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ ભરતી છે આઈટીબીપીની છે. જે પણ લોકોને વિશેષ માહિતી જોઈતી હોય આ આ વિડીયો નીચે કમેન્ટમાં લખી દેજો. તો આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.